Surat અને સૌરાષ્ટ્રમાં કાર્યરત હીરાની ફેક્ટરી ઈમ્પેક્સ બંધ. જી હા, મારુતિ ઇમ્પેક્સને ત્રણથી ચાર મહિના બંધ રાખવાના નિર્ણયથી ખળભળાટ મચી ગયો છે. ઓડિયો વાયરલ થતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થતા ખળભળાટ મચ્યો. જ્યાં જગ્યા મળે ત્યાં કામ લઈ લેવા કર્મચારીઓને નિર્દેશ આપવામાં આવ્યો છે. સુરત અને સૌરાષ્ટ્રમાં પંદર હજારથી વધારે કર્મચારીઓને આ નિર્ણયથી અસર પહોંચે તેમ છે. માલિક સુરેશ ભોજપરાની તબિયત નાદુરસ્ત છે. સુરેશ ભોજપરા સિવાય અન્ય કોઈ કારખાનું ચલાવી શકે તેમ નથી, કોઈ ભાગીદાર પણ નથી અને સાજા થતા ચાર મહિનાનો સમય લાગે તેમ હોવાથી ફેક્ટરી બંધ રાખવામાં આવશે તેવો નિર્દેશ કરવામાં આવ્યો છે.
દરેક ખાતાવાળાને જાણ કરવામાં આવે છે કે આપણે ત્રણથી ચાર મહિના ફેક્ટરી બંધ રહેવાની છે, ઉપરથી ડિસિઝન આવી ગયું છે. તો મેન હેડને ખાસ સૂચના, જગ્યા મળે ત્યાં જગ્યા ગોતી લેવાની, જ્યાં તમને અનુકૂળ લાગે ત્યાં કામે બેસી જવાનું, મેનેજરમાં બેસી જવાનું અને કંપનીમાં જ્યારે બોલાવે ત્યારે આપણે અનુકૂળતા તો આવવાનું, નકર થયું. અને ટોટલ મેનેજરને બધાને મેસેજ આપી દેજો, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાય, કારીગરો જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાય. અને આપણે કંપનીમાં ત્રણથી ચાર મહિના વાર લાગે એવું છે, એટલે આપણે કંપનીમાં કોઈને વાટે બેહારવાના નથી. ખાસ સૂચના છે. આખી મારુતિ આપણે હમણાં ચાર મહિના બંધ છે, ભાવનગર સહિત, ભાવનગર, લાઠી, બાબરા, ટાણા, ટોટલ જગ્યાએ બંધ છે ફેક્ટરી, બરાબર? એટલે ટોટલ બધાને મેસેજ આપી દેજો, કોમ્પ્યુટરવાળા સહિત. કોમ્પ્યુટરમાં તે બધા છૂટા, એટલે બધા એ ખાલી વોચમેન સિવાય કોઈ નહીં, બીજા બધા છૂટા, વોચમેન ખાલી રાખવાના છે. અને ચાર મહિના વાટ જોવાની છે, તો ચાર મહિના આપણે વાટ ન જોવાય, આપણે આપણો ધંધો મળે ત્યાં ધંધો ગોતી લેવાનો, અને ધંધો મળે ત્યાં તમે બેસી દેજો, વાટે ન રહેતા. હો ભાઈઓને ખાસ વિનંતી છે ને તમે અત્યાર સુધી રહ્યા અને આપણે હારી રહ્યા, ખૂબ ખૂબ તમારો બધાનો આભાર. અને ફરીદાન ભાગમાં હશે તો આપણે હવે મળીશું.
તો હાલ તો આ ઓડિયો ક્લિપ છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે અને તેને લઈને અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે, કેમ કે પંદર હજારથી વધારે ગુજરાતના કર્મચારીઓ આ ઇમ્પેક્સ કંપનીમાં કામ કરે છે. ચાર મહિના માટે આ કંપની બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી આ કર્મચારીઓની મુશ્કેલી વધી છે.
હાલમાં હીરામંદી જોવા મળી રહી છે. ખાસ કરીને દિવાળી બાદ પણ સુરત શહેરના પચાસ ટકાથી વધુ જે એકમો છે તે હાલ પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. તે વચ્ચે જે મારુતિ ઇમ્પેક્સ જે છે તે સૌથી મોટી diamond company માનવામાં આવે છે. ખાસ કરીને તેમના જે માલિક છે તેને બ્રેન સ્ટ્રોક આવ્યો છે અને એક ઓડિયો વાયરલ કરવામાં આવ્યો છે, જેના કારણે પંદર હજારથી વધુ જે રત્ન કલાકારો છે તે બેરોજગાર થવાની હાલ ભીતિ સેવવામાં આવી રહી છે. આપણી સાથે દિનેશ નાવડિયા જોડાયા છે. જી સર, આ ઓડિયો વાયરલ કરવામાં આવ્યો છે, શું કારણ?
સુરેશભાઈ ભોજપરા એટલે ભોજપરા ગામના નામ ઉપરથી એમનું નામ પ્રખ્યાત છે. પોતે આમ સરનેમ એમની લખાણી છે અને છેલ્લા પંદર વર્ષથી જે પ્રમાણે સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓની અંદર ભાવનગર, Rajkot, જૂનાગઢ, અમરેલી જિલ્લાઓની અંદર જે પ્રમાણે પતલી સાઇઝનું ખૂબ મોટા પ્રમાણમાં મેન્યુફેક્ચરિંગ કરાવતા હતા અને પોતાની ફેક્ટરીઓ પણ હતી અને એક રત્ન કલાકારોની અંદર એક દાનવીર તરીકે પણ એની ખૂબ મોટી ઇમેજ હતી અને હર હંમેશા રત્ન કલાકારોના આર્થિક સહયોગ માટે હર હંમેશા એ ઊભા રહેતા અને યુનિયનને પણ એમને મદદરૂપ ખૂબ રીતે આર્થિક રીતે થતા હતા. પરંતુ દિવાળી પહેલાં ફોરેન જતા હતા અને રસ્તામાં બ્રેઇન સ્ટ્રોક આવતા એ પોતે કોમામાં સરી ગયા હતા. આ વખતે પણ રત્ન કલાકારોની યુનિયન દ્વારા ફર્સ્ટ એવી ઐતિહાસિક ઘટના હશે કે લોકો એના સ્વાસ્થ્ય માટે હવન અને પ્રાર્થનાઓ કરેલી હતી, પરંતુ હજી એમની કન્ડિશન હજી આરોગ્યની દ્રષ્ટિએ સારી નહીં હોવાના કારણે ગઈકાલે મારે એમના લઘુબંધુ શ્રી દિનેશભાઈ લખાણી સાથે આ બાબતે ઓડિયો વાયરલ થયો છે એ બાબતે વાતચીત પણ થઈ અને એમને ચોખ્ખું ક્લિયર કીધું કે એ સંપૂર્ણપણે એમનું જે પણ વહીવટ હતો એ પોતે અલગ રીતે સ્વતંત્ર રીતે કરતા હતા. એમના વહીવટની એમના મેનેજરોને કે એમના એકાઉન્ટને પણ ખબર નથી કે કઈ રીતના કારોબાર એ પોતે કરી રહ્યા છે, એક્સપોર્ટ ઇમ્પોર્ટનો કારોબાર. હવે આ પરિસ્થિતિની અંદર દિવાળી સુધી એ લોકો એ માટે કારખાનાઓ ચાલુ રાખેલા કે ભાઈ રત્ન કલાકારોની દિવાળી ન બગડે, પરંતુ હજી સ્વાસ્થ્ય સારું નહીં હોવાના કારણે એ લોકો દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે હજી ત્રણ ચાર મહિના, અત્યારે હાલ તો એ કોમામાંથી બહાર આવી ગયા છે અને ત્રણ ચાર મહિનામાં ફરી પાછા રિકવર થઈ જશે અને ફરી પાછા કારખાનાઓ સ્ટાર્ટ થશે એની માટેની અપેક્ષાઓ પણ અત્યારે લોકો સેવી રહ્યા છે.
સર, મેસેજ શું છોડવામાં આવ્યો છે?
મેસેજ એવો છોડવામાં આવ્યો છે કે હવે મારુતિ ઇમ્પેક્ટ ત્રણ ચાર મહિના સ્ટાર્ટ નહીં થાય, પરંતુ આ જે મેસેજ છે કોઈ ઓફિશિયલી મારુતિ ઇમ્પેક્સ દ્વારા ડિક્લેર કરવામાં નથી આવ્યો, પરંતુ જે મેનેજર ટુ મેનેજર વાચો વાતચીત થતી હોય એ મેનેજરે પોતાના ગ્રુપના લોકોને આ મેસેજ આપવા માટે એની રીતે મેસેજ તૈયાર કરીને એની એક વાયરલ કર્યો છે. એમાં ક્લિયર કહે છે કે ભાઈ આપણે ત્રણ ચાર મહિના કારખાનું સ્ટાર્ટ નથી થવાનું, આપણે જ્યાં યોગ્ય જોબ મળે ત્યાં આપણે બધાએ ગોઠવાઈ જવાનું.
તો આ હતા દિનેશભાઈ નાવડિયાએ જે સ્પષ્ટપણે કહ્યું છે કે ચાર મહિના સુધી જે મારુતિ ઇમ્પેક્સ જે છે તે શરૂ થશે નહીં, જેને કારણે આ જે ઓડિયો છે તે વાયરલ કરવામાં આવ્યો છે. કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.